નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીશું કે અશોકભાઈ પટેલ દ્વારા વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. તેના વિશે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છીએ. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, વેધરના નિષ્ણાત એવા અશોકભાઈ પટેલે તારીખ નવથી લઈને તેર ઓગસ્ટ સુધી વરસાદની આગાહી કરી છે. આ વખતે તેમણે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની સંભાવના તેમના દ્વારા દર્શાવી છે. સૌરાષ્ટ્રના કચ્છના વિસ્તારોમાં ક્યારેક છૂટાછવાયા વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં દિવસે ઝાપટા અને હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે તેવી તેમણે આગાહી કરી છે. એક કે બે દિવસ મધ્યમ વરસાદ પડે તેવી આગાહી કરી છે. ત્યારબાદ વાત કરીએ તો સાત દિવસ કેવું તાપમાન રહેશે? તો વેધર એનાલિસ્ટ એટલે કે અશોકભાઈ પટેલ નવથી લઈને તેર ઓગસ્ટ સુધી આગાહી કરતાં જણાવ્યું છે કે ગુજરાતમાં આજે છૂટાછવાયા વરસાદ તો ક્યારેક વિસ્તારોની અંદર ઝાપટા કે હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોઈપણ મોટા વરસાદની હાલ તો શક્યતા નથી, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ક્યારેક ક્યારેક છૂટાછવાયા વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં ઝાપટાથી હળવા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. અને બે દિવસ માટે તેમણે આગાહી કરી છે કે બે દિવસ ગુજરાતની અંદર મધ્યમ વરસાદ આપણને જોવા મળી શકે તેની હાલ સંભાવના તેમના દ્વારા દર્શાવવામાં આવી છે.